તો એ સુશીમ સાથે એના ઘણા બધા ભાઈઓનું વધ કરી નાખે છે અને ત્યારબાદ મહત્વ હતો એટલે ઘણા યુદ્ધો લડ્યા અને ઘણા યુદ્ધો જીત્યા પરંતુ શાસનના આઠમા વર્ષે એટલે કે ઈસવીસન પૂર્વે બસો એકસઠ ની અંદર કલિંગનું યુદ્ધ કરે છે અને આ કલિંગના યુદ્ધમાં એ વિજય પણ થઈ જાય છે પરંતુ જ્યારે એક લાખથી પણ વધારે લોકોને એની સામે મરેલા જુએ છે ત્યારે એની એના હૃદયની અંદર પરિવર્તન આવે છે અને એ બૌદ્ધ ધર્મને અપનાવી લે છે અહિંસાના ધર્મને અપનાવી લે છે કોની પાસેથી તો કે નિગ્રોથ બાળ ભિક્ષુક પાસેથી અપનાવી લે છે અને એને એવું થાય છે કે હું અહિંસામાં માનું છું તો મારી રાજ્યની જે પબ્લિક છે એ પણ અહિંસાના ધર્મને અપનાવતી થાય એટલા માટે પોતાના રાજ્યની અંદર ધર્મ મહાપાત્રા કરીને બરાબર છે એક નવો ડિપાર્ટમેન્ટ સ્ટાર્ટ કરે છે અને એ અધિકારીની નિમણૂક કરાવે છે અને એમના સમયની અંદર એને એવું પણ હતું કે ભાઈ આવનારી પેઢીઓ મારા જે પણ સંદેશ છે એને વાંચે સમજે તો એટલા માટે એ અભિલેખો લખાવડાવે છે તો એ અભિલેખો આપણને પ્રાકૃત અને બ્રહ્મી ભાષાની અંદર જોવા મળે છે એના સમયની અંદર ઇમ્પોર્ટન્ટ નેશનલ એમ્બલેમ તરીકે લીધું છે અને એમાં જે ધર્મચક્ર છે એને આપણે જોઈએ છે આપણા રાષ્ટ્રધ્વજની અંદર ધર્મચક્ર છે ગુજરાતમાં શું ઇમ્પેક્ટ હતો એમનો તો કે ગુજરાતમાં એમનો સુબો હતો તુષા તુષાસ્ય એ તુષારશિએ સુદર્શન તળાવનું સમારકામ કરાવ્યું હવે તમારે કમેન્ટ કરવાનું છે કે સુદર્શન તળાવ કોને બનાવ્યું હતું જેને બધા એપિસોડ જોયા એમને ખબર હશે તુષાર સુદર્શન તળાવનું સમારકામ કરાવ્યું ત્યાર પછી એને લાગ્યું કે ભાઈ નહેરો પણ બનાવવી જોઈએ તો નહેરોનું બાંધકામ કરાવ્યું અને અશોકના કહેવાથી ચૌદ ધરમાગના વાળો ગુજરાતમાં જુનાગઢમાં શિલાલેખ બનાવવામાં આવ્યો અને તેના સમયે અશોક ગુજરાતમાં આવ્યો હતો